તો મિત્રો, આપણને જે વીર મહારાજનો ઇતિહાસ છે એ આપણને લગભગ મને તો ખબર નથી, તો આપણે આ કાકાને પૂછીએ ઇતિહાસ શું છે, કેટલા વર્ષથી અહીંયા દાદાની પૂજા થાય છે એ આપણા દાદાને પૂછીએ. તો દા મહારાજની આપણે કેટલા વર્ષથી પૂજા થાય?
આ જે ગોમ વસ્યું ને એ વખત આ કોટડિયા પરિવાર આવ્યો અહીંયા આ રસાણામાં, એમના હાથે આ વીર દાદા આવેલા છે પાંચસો વર્ષ પહેલાં.
તો મિત્રો, આ પાંચ
અને પહેલાં નાનું મંદિર હતું, લોકો પૂજાપાઠ કરતા. બે હજાર અગિયારમાં આ નવું મંદિર બનાવ્યું, બે હજાર અગિયારમાં.
બે હજાર અગિયારમાં, આમાં આવેલા પાંચસો વર્ષ પહેલાં.
એના પછી આવેલા પાંચસો વર્ષ પહેલાં. એના પછી આ મંદિર બનાવ્યા પછી એમના એક ભત્રીજાને પથરીનો દુખાવો છે, એ પોતાને ખબર નથી મને પથરીનો દુખાવો છે. એ આવ્યો ને એટલે એને કીધું કે દાદા મારે દોરો બધો, મહાદેવ કાકાને કીધું કે મારે દોરો બધો તો આ મને સારું થઈ જાય. એટલે એને દોરો બધો પહેલો વહેલો પહેલો દોરો એનો એ લગભગ દસ વર્ષ જેવું થઈ ગયું
પહેલો કેટલા વર્ષની વાત હશે? દસ વર્ષ પહેલાં એમના પરિવારમાં જ પહેલો દોરો.
એમના પરિવારમાં જ. એને પથરી નીકળી અને પછી ગામમાં વાત ફેલાણી, ગામમાંથી પછી બાર ગામમાં ધીમે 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 આ વાત વધે જઈ. તમારા જેવા મીડિયાવાળા આવ્યા, એ લોકોએ પ્રચાર કર્યો.
અત્યારે અત્યારે તો અધર સ્ટેટમાંથી પણ પબ્લિક આવે છે ને, બીજા રાજ્યમાંથી,
હા, બીજા રાજ્યમાંથી આવે છે, મહારાષ્ટ્રમાંથી આવે છે, એમપીમાંથી આવે, રાજસ્થાનમાંથી આવે, પણ ગુજરાત તો કોઈ ખૂણો બાકી નથી.
એમપીમાંથી, કોઈ ખૂણો બાકી. અને એક ભાઈ તો અત્યારે પેલા કાકાએ કીધું કે લંડનથી એક ભાઈ આવ્યા હતા.
હમણાં જ હમણાં જ અડધો કલાક કલાક પહેલાં જ આવી ગયા.
અમે થોડા લેટ પડી ગયા.
એ ભાઈ લંડન રહેતો હતો, અહીં છે આપણો ભારતીય, પણ ત્યાં રહેતો હતો.
હા,
ત્યાં બેઠા એણે માનતા માની હતી કે મારા પથરી નીકળી જાય અને તમે ભારત પાછો આવ્યો ને એટલે દાદાને દર્શન કરવા આવ્યો અને પથરી મૂકવા આવ્યો. એ હમણાં કલાક પહેલાં જ આવી ગયો. પછી અહીંયા પ્રવૃત્તિમાં દર રવિવારે આપણે કઢીની ખીચડી આપીએ, જેટલા આવે ને એ લોકોને કઢી ખીચડી આપીએ. દર અજવાળી પર તમે લાડવા દાળ ભાત આપીએ. પછી ચા છે ને અમારે સવારમાં સાત વાગે ચાલુ થાય, સાંજના સાત વાગ્યા સુધી સતત ચાલુ જ રહે,
તો રવિવારે તો સવારે તો ફૂલ ટ્રાફિક.
Full traffic.
હા, તો મિત્રો રવિવારે ટ્રાફિક ફૂલ હોય છે, પણ આપણે અહીંયા આવવામાં થોડું લેટ પડી ગયા.
અને પોચમનો મેળો હોય છે, દર પોચમે મેળો હોય.
દર પોચમનો, અજવાળી પોચમનો મેળો હોય છે.
હા,
તો જે પણ મિત્રને જરૂર હોય તો આપણે એડ્રેસ વિડીયોમાં આપી દીધું છે. બનાસકાંઠાનું રસાણા ગામ, ડીસા પાટણ હાઈવે ઉપર આવો તો પ્રેમ પાર્લર છે, ત્યાંથી નહેર ઉપર સીધો રસ્તો પકડી લેવાનો ને આગળ બોર્ડ મારેલું છે ટાવરની બાજુમાં, ત્યાંથી લેફ્ટ મારીને અહીંયા મતી સુધી રસ્તો આવે છે.
પછી અહીંયા કોઈ પણ જાતનો ચાર્જ લેવામાં નથી આવતો.
હા, એક રૂપિયો અહીંયા માંગવામાં આવતો નથી અને એવું ખાલી તમારે અહીંયા આવવાનું આવવા જવાનું ભાડું થાય છે.
હા, તમારે આવવા જવાનું ભાડું. પછી રાતે મોડા વહેલા આવો તો અહીંયા રહેવા જમવાની સુઈ રહેવાની બધી સુવિધા છે. નાહવા ધોવા, સંડાસ બાથરૂમ દરેક સુવિધા છે, બધું ફ્રી ઓફમાં, આપણે કોઈ ચાર્જ લેવામાં આવતો નથી.
હા, તો કોઈને અહીંયા આવવામાં કદાચ મોડું થઈ જાય તો કંઈ ટેન્શન જેવું હોતું નથી, કારણ કે અહીંયા રહેવાની નાવા ધોવાની બધી સુવિધા અહીંયા પેલી બાજુ છે, ત્યાં સામે આપેલી જ છે.
અને આમ આ કાકાનો આભાર, એમનો પણ આભાર, એમને આપણને જાણકારી આપી. અને વિડીયો બને એટલો તમે શેર કરજો, જે જરૂરિયાતમંદો લોકો છે એમના સુધી પહોંચે. અને જેને પથરીનું અને ઘણા બધા કાકાએ કીધું જ છે વિડીયોમાં, તમે જોજો.
એ પથરી છે, બીજા કોઈ રોગો, અહીંયા દસ દસ તો કેસ છે કેન્સરના.
પથરી, બીજા કોઈ રોગ હોય. હા, દસ કેસ કેન્સર. એમાંથી એક પેલા કાકાની ઉંમર કેટલી કીધી હતી?
એ
પેલા કાકાની પંચોતેર વર્ષ.
પંચોતેર એંસી વર્ષ જેવું છે.
પંચોતેર. હા, એ કાકાની પંચોતેર વર્ષ
એ માજીનો કેન્સર હતું, કાકા નહીં.
કેન્સર કેન્સર માજીને, એ માજીને કેન્સર, એમને પણ ઓકે થઈ ગયું ને?
હા, માજીને કેન્સર. હા, ઓકે, હાલ હરતા ફરતા થઈ ગયા કમ્પ્લીટ બધા.
હા, તો એ પણ આપણે
લગભગ ત્રણસો જેવા તો દાદાએ, દાદાના આશીર્વાદથી બાળકો મળ્યા લોકોને.
હમ
જેને બાળકો નહોતા અથવા તો દીકરીઓ હતી દીકરો નહોતો, એવા લોકોના ત્રણસો જેવા લોકોને દાદા એના આશીર્વાદથી બાળકો મળ્યા.
હા, એ તો હા ફોટા લગાવેલા જ છે. હા, તો આ કાકાએ આપણને ખૂબ જ સારી જાણકારી આપી, એમનો આપણે દિલથી આભાર. અને આપણે બીજી વાર આવશું. આજે લેટ પડી ગયા હતા, રવિવાર રવિવાર જોઈને આપણે થોડા જલ્દી આવશું તો વધારે લોકો પાસેથી આપણને જાણકારી મળે.
રવિવાર કો તો પચમ ના આવવાનું.
હા, રવિવાર કો તો પોચમના આપણે આવીશું અને વધુ લોકો પાસે આપણે જાણકારી લેશું. આ કાકા એવું કહે છે કે એક ભાઈ જે છે એ લંડનથી આજે આવ્યા હતા, દસ મિનિટ પહેલાં એમને લંડન હતા અને એમને પથરી દુખવાનું ચાલુ થયું હતું, તો એમને વીર
હા, હમણાં દસ મિનિટ પહેલાં જ આવ્યા હતા. કયો
આ એક જ
મહારાજને જે પ્રાર્થના કરી હતી તો મટી ગયું, નીકળી ગઈ
પથરી નીકળી ગઈ.
એક જ થઈ ગયું.
નીકળી ગઈ હતી. અને તે નીકળ્યા પછી કાકા અહીંયા દર્શન કરવા આવ્યા હતા આજે
આજે અહીંયા આવ્યા હતા, દર્શન કરવા માટે આવ્યા હતા,
એક બોતલમાં હોય ને એટલે એક જ થઈ ગયું.
રવિવારના દિવસે. અમે થોડા આવવામાં લેટ પડ્યા, નહીં તો આપણે એમની સાથે વાત કરો, મુલાકાત આપણે થઈ જાત, પણ આપણે શું ઘરનું થોડા કામથી બહાર જતા રહ્યા હતા એટલે આપણે થોડા લેટ પડ્યા.
મુલાકાત થઈ જશે એમ.
અને આ દાદીમાં તમે નીકળી ગઈ?
દોરો
હા, તો આ દાદીમાએ આજે દોરો બંધાવી લીધો છે. અને કઈ બાજુથી આવ્યા તમે?
કઈ બાજુ જાઓ માજી?
હા, ઝાલોદથી. તો આ દાદીમાં ઝાલોદથી આવ્યા છે.
ચાલોની હાલ પથરી તમને જ જમા આવી.
હા, અને બીજી પથરીઓ આજની કેટલી? દસ પંદર હશે. તો આજની દસ પથરીઓ, દસ દસ પંદર પથરીઓ આવી રીતે નીકળેલી પડી છે. અને આપણે વિડીયોને તમે ખૂબ સપોર્ટ કરજો અને જેને જરૂર છે એમને તમે વિડીયો શેર કરજો તો એમને આ મંદિરનો એડ્રેસ મળે અને અહીંયા આવીને દોરો બંધાવી શકે.
આ રીતે એમાં પથરી આવે ને એટલે લખેલું છે આ પથરી નંબર, પછી જેની પથરી આવી એનું નામ,
ગમે તે તકલીફ હોય,
ગમે તે તકલીફ હોય,
એનું ગામ
હા,
સંતાનની પણ તમે બહાર જોઈ શકો છો કેટલા ફોટા,
અને એનો મોબાઈલ નંબર લખેલો તારીખ લખેલી.
સંતાન જેને ના હોય એમને
હા, ના હોય એમને પણ બહાર ફોટા લાગેલા જ છે, એ આપણે વિડીયોમાં બતાવી દીધું છે. તો જેને જરૂર હોય એને તમે વિડીયો શેર કરજો અને એમની સુધી આ મંદિરનો એડ્રેસ પહોંચી શકે અને અહીંયા આવી શકે છે. તો બસ આજના માટે આપણે આટલું રાખજો.
ફ્રી સેવા છે બધી,
બધી ફ્રી છે, એક રૂપિયો અહીંયા માંગવામાં આવતો નથી.
લેવાનું નહીં આવતું.
બસ તમારે ઘરેથી આવવાનું ભાડું લાગે અને તમારી મટી ગયા પછી તમારી ઈચ્છા હોય તો એક નારિયેળ લઈને આવવાનું હોય છે. ના તમારી ઈચ્છા હોય તો, ના હોય તો એમનો દોરો લઈને આવો તો પણ ચાલે. તો ચાલો હવે આજના માટે આપણે આટલું જ, અને આપણે આવતા રવિવારે કે બીજા રવિવારે થોડી પબ્લિક હશે એટલે આવશું.
હા હા.
ભલે આવજો હો.
ચલો માજી,
એને બચ્ચાના થતા હોય, મસ્તાના થતા હોય.
એને દાદાએ બાળકો પણ આપેલા છે, ફોટા પણ જોઈ શકો છો.
હા હા, જોઈ લો.
લગભગ હજાર ફોટો ઉપર હશે,
આ બાજુ આવો, આ જોઈ લો, પાછા આવો.
ચારે બાજુ ફોટા લાગેલા છે. એ પણ દાદાએ પારણા પારણા બંધાવે છે.
આ જો અભિયાન ચાલુ છે.
આમાં લાગેલું છે, ચારે બાજુ ફોટા લાગેલા છે.
હા, સિત્તેર વર્ષના ડોહાનો રહ્યો વસ્તાર પેલો અમે
સિત્તેર વર્ષની ઉંમરમાં દાદાએ એમને કેન્સર મટી ગયેલું. સિત્તેર વર્ષની ઉંમરમાં કેન્સર મટી ગયેલ છે. શાંતિબેન કમાભાઈ ઠાકોર સામખિયાળી. ભક્તોને બેસવાની અહીંયા સુવિધા છે,
રહેવાની, ખાવા પીવાની વ્યવસ્થા બધી.
બેસવા માટે ત્યાં સુવિધા ગોઠવેલી છે.
આ બધા વસ્તાર આપ્યા ને તેમનો છે.
દાદાએ પારણા બંધાવેલા છે, ફોટા લાગેલા છે. આ જુઓ તમે, ભરેલું જ છે.
હા,
લગભગ પંદરસોથી બે હજાર ફોટા હશે, વધારે
આપણે નહીં, આપણે તમારા સામે જ છે.
પણ એમ કે આપણે અંદાજથી એટલા તો હશે જ, બે બે હજાર બે હજાર ઉપર જ હશે.
બે હજાર ઉપર મસા હોય, રાજ હોય, આ વાહ હોય, ના હેડી કે શરીરે એટલે એકથી
મસાલાના પ્રોબ્લેમ કયા કયા વાહ વાહ, તો દાદા
રાજી ખુશી થાય. કોઈ કોઈ ભાડું ભાડું તમારે થઈ
હા, એક રૂપિયો પણ લેતા નહીં, તમારી મરજી હોય તો ફ્રી પર લઈને આવો, તમારી ઈચ્છા પ્રમાણે.
આ જમવાનો આલો, અહીંયા રહેવાનું
અહીંયા જમવાનું ગોઠવેલું હોય છે, પણ આપણે તો અરે રવિવારે કે પોચમનું,
બધું પડ્યું છે. દર રવિવારે પોચમના લાડવા બનાવે, રવિવારે ખીચડીને કરી.
હા, એટલે આપણે મિત્રો થોડા લેટ આવ્યા એટલે પબ્લિક અત્યારે છે નહીં, માપે છે. રવિવારે ફૂલ ટ્રાફિક હોય છે,
પણ કાલે ફૂલ હતું,
કાલે ફૂલ હતું, પણ તમે જોઈ શકો છો.
બે બુટિયા નહીં, તમારે ભાડું થાય.
તો અહીંયા આપણે મિત્રો જે ભાડું થતું હોય છે અહીંયા એક રૂપિયો આપવાનો હોતો નથી.
આ બાપજી રહ્યા,
આ બાકી છે મહાદેવભાઈ, એમને કેટલા ટાઈમથી, કેટલો ટાઈમ એમને સેવા આપી મહાદેવ બાપા?
આ કાકો નતા બે કાકા,
બે સાતા બધા
એને ખાલી એના હાથે જ દિવસ હતો. હાલ એને બે તકલીફ થાય, ઘેર બાટલા ચાલુ છે.
મહાદેવભાઈ.
હા,
આ મંદિરને તો દસ બાર વર્ષ થઈ ગયા છે, વધારે દસ બાર વર્ષ થઈ ગયા.
બાર વાર તો થઈ ગયા, પણ ભોગ એનો, બીજા કોઈનો નહીં, ગામનો કોઈ ચીજ નહીં.
મહાદેવ બાપા
અમારે એના ઘરના બારામાં એક રૂપિયો એનો નહીં. આ જે બને ને એ બને, આજે કાલે છે
પણ મંદિરમાં સુધારો કર્યો છે.
તો મહાદેવ બાપાએ છે અને ભક્તિ કરી અને બાપાએ રંગ ઉતારડાવ્યો એમનો.
હાલ એનો પગાર મળે, કારકુનમાં હતા, રિટાયર થયા, એમાં એની ઘર ખર્ચો, બાકી મંદિરનું લેવું દેવું.
મંદિરમાં એમને કોઈ લેવા દેવાનું હોતું નથી. અને તમારે કોઈને જરૂર હોય તો અહીંયા બનાસકાંઠાનું રસાણા ગામ છે, ત્યાં તમે આવી શકો છો.
અને
હાઈવે કેટલો દૂર થાય અહીંયાથી?
એક કિલોમીટર બે કિલોમીટર ખરી ને.
પાલનપુર ડીસા, ડીસા પાલનપુર હાઈવે અહીંયાથી બે કિલોમીટર દૂર છે. અને ડીસા બાજુ પણ આવતા હોય તો
જો મસા દાંત દુખતી હોય, વા હોય, તમે શરીરમાં એકડે એક કોઈ બી તકલીફ હોય તો એ બાપજીને
દોરો બાંધવાની તમને મટી જાય છે. અને એવું પડે અને વિશ્વાસ
પણ કહેવું પડે અને તમને બનાવીને આપવાનો આમાં આવશે નહીં.
વિશ્વાસ જોવે પહેલાં, વિશ્વાસ વિના કંઈ થતું નથી.
તમે કોઈ બનાવીને આપો એ વાત બની.
વિશ્વાસ જોવે પહેલાં મિત્રો, વિશ્વાસ વગર કંઈ નથી, કારણ કે તમે વિશ્વાસ ના રાખો તો કામ ના થાય. અને અહીંયા એક રૂપિયો લેતા પણ નથી. તો તમારી ઈચ્છા નહીં, તમે કોઈ પણ તમારી જે ઈચ્છા પાંચ રૂપિયાની કરો તો ના કરો તો બી ચાલે.
તમે જોયું ને આમાં. અરે કરવું તો કરો, ના કરો તમારી
બાબાની આપણે મહારાજની દયાથી થઈ જાય છે. તમારું નામ અશોકભાઈ, ગામ અહીંયા રસાણાના.
અશોક. હા, અહીંયા રસાણા.
આ છે અશોકભાઈ.
હાલ તમે બધા જુઓ જ છો, આમાં ખોટું તો કોઈ છે નહીં.
ના
હા, અને કોઈ બી ખોટું આમાં જો અમે સાકો છે. આ રહ્યા જુઓ, આ રે આ ભાઈનું નામ આ જુઓ, વસ્તાની તો વાત જ છોડો, પણ તમારા શરીરમાં અંતર ખોરાક તો
ના, આ તો એ રીતના પોતે જે હા હા શરીર આખું વાત કરવું જોઈએ.
આ જો
હા તો મિત્રો ત્રેવીસ ત્રેવીસ હજાર ત્રેવીસ હજાર ત્રેવીસ હજાર સાતસો ને અડતાલીસ જેવી,
હાલ તમે ઓપરો જોઈ લો. ના, ત્રેવીસ હજાર ઉપર હશે, જોઈ લો.
ત્રેવીસ હજાર સાતસો ને
આમાં જુઓ,
આપણે જોઈ લઈએ. આપણે પથરી જોઈ છે પણ આપણે ભૂલી ગયા.
પથરીના વસ્તારમાં બધું થઈ જાય.